અમરેલીમાં જમ્મુ કાશ્મીર આતંકવાદી હુમલાને લઈ ધારી પોલીસ દ્વારા કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું. ધારી પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી વિવિધ વિસ્તારમાં તપાસ હાથ ધરવામાં આવી. આ દરમિયાન રહીશોના આધાર કાર્ડ સહિતના દસ્તાવેજોની ચકાસણી કરવામાં આવી. ધારીના હિમખીમડી, નવી વસાહત, મેન બજાર, પ્રેમપરા વિસ્તાર સહિત વિવિધ વિસ્તારમાં ગેરકાયદેસર રીતે લોકો વસવાટ કરે છે કે કેમ તે અંગે તપાસ હાથ ધરી. ચેકિંગમાં ડીવાયએસપી જેવી ગઢવી, પીઆઈ દેસાઈ સહિત મોટી સંખ્યામાં પોલીસ કાફલા સાથે હાજર રહ્યા. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા હુમલા બાદ ગુજરાત પોલીસ એલર્ટ મોડમાં આવી ગઈ.
કાશ્મીરના પહેલગામમાં જે ઘટના બની છે તેના ભાગરૂપે ભારત સરકાર દ્વારા અને ગુજરાત સરકાર દ્વારા ભારતમાં વસતા તમામ જે ઇલીગલ લોકો છે તેમને ડિપોર્ટ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. તે અંતર્ગત ધારી ડિવિઝનના જેટલા પણ શંકાસ્પદ જગ્યાઓ છે ત્યાં રહી આજે ધારી પોલીસ સ્ટેશનની સાથે દરેકની ચકાસણી કરવામાં આવી રહી છે અને જો કોઈ પણ આવા ઇલીગલ વ્યક્તિઓ જેમની પાસે પૂરતા ડોક્યુમેન્ટેશન નહીં હોય, જો તેવા મળવામાં આવશે, તેમને ડિટેન અને ડિપોર્ટેશનની આગળની કાર્યવાહી કરવામાં આવશે. કાશ્મીરના પહેલગામમાં જે ઘટના બની છે તેના ભાગરૂપે ભારત સરકાર દ્વારા અને ગુજરાત સરકાર દ્વારા ભારતમાં વસતા તમામ જે ઇલીગલ લોકો છે તેમને ડિપોર્ટ કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. તે અંતર્ગત ધારી ડિવિઝનના જેટલા પણ શંકાસ્પદ જગ્યાઓ છે ત્યાં રહી આજે ધારી પોલીસ સ્ટેશનની સાથે દરેકની ચકાસણી કરવામાં આવી રહી છે અને જો કોઈ પણ આવા ઇલીગલ વ્યક્તિઓ જેમની પાસે પૂરતા ડોક્યુમેન્ટેશન નહીં હોય, જો તેવા મળવામાં આવશે, તેમને ડિટેન અને ડિપોર્ટેશનની આગળની કાર્યવાહી કરવામાં આવશે. કાશ્મીરના પહેલગામમાં જે ઘટના બની.